આ તે કેવું ગામ જ્યાં ડામર રોડ બનાવ્યો પણ ડામર નથી? વલસાડ તાલુકાના મગોદ ડુંગરી પારનેરા મગોદ ગામે નરસિંહા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ બોરિંગ પેવર બ્લોક રસ્તાના કરેલા લાખો કરોડોના ભ્રષ્ટાચાર મામલે થોડા મહિના અગાઉ જાગૃત નાગરિકે ઉજાગર કર્યા બાદ ફરીવાર વલસાડના મગોદ ગામે મહાફળિયા અને નીલ- નીલકંઠ ફળિયામાં ડામર રોડ માત્ર નામનો જ રહ્યો છે. ત્યારે નરસિંહા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ વિસ્તારમાં કરેલા છસો થી સાતસો મીટર રસ્તા પર માત્ર નાના પથ્થર અને કપચી દેખાય પણ ડામર તો માત્ર નામનો જોવા મળ્યો ન હતો. તેમજ બનાવેલા રસ્તા પર ઘાસ પણ ઉગી નીકળી છે. મગોદ ગામે નરસિંહા એન્ટરપ્રાઇઝ નામની એજન્સીએ ડામરના રસ્તાના કામોમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરી ફરીવાર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ સાથે મગોદ ગામના જાગૃત નાગરિકે જિલ્લા કલેક્ટર, વલસાડ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે અને રસ્તામાં થયેલા ભ્રષ્ટાચારના કામમાં યોગ્ય તપાસ કરવાની માંગ કરી છે.
આ રોડમાં કામગીરી કરવામાં આવી છે એ એવું જિલ્લા પંચાયતની ગ્રાન્ટ અને પંદરમું નાણાં પંચમાંથી કામ કરવાની કામગીરી કરવામાં આવી એવું જાણવા મળ્યું છે. આમાં વહીવટદાર કાર્તિક પરમાર જેઓએ કોઈ પેપરમાં એટ નથી આપી ને ટેન્ડરિંગ પ્રક્રિયા કંઈ નથી કરી, પોતાને રીતે પોતાના ત્રણ ભાવ પત્રક મગાવી અને પોતાનો કોન્ટ્રાક્ટર એવા અમે જાણવા મળ્યું કે પ્રિતેશભાઈ મંદરે ગામમાં કામ સાહેબની તરીકે કામગીરી કરે છે. એમણે આ બધા રોડ બનાવ્યા છે હલકી ક્વોલિટીના, જે કંઈ જે આપણે જે ખોડીને જોવા માટે કે ડામરનું કંઈ ટીપું પણ નથી દેખાતું. આ કોઈ બી જગ્યાએ મગોદ એવા એવા છસોથી સાતસો કિલોમીટર મીટરના ડામર રોડ બનાવ્યા છે એકદમ હલકી ક્વોલિટીના. ને જેની બી હજી હજી તો કામ થયું ને છ થી દસ દિવસની થયા એટલે ઉપર ચારો જ ઉગી નીકળી જોવા મળી છે. અમારે એવું છે કે આ રસ્તાઓ કર્યા તો અમને કોઈ વાંધો નથી, પણ જે એસ્ટિમેટ પ્રમાણે હોય એ પ્રમાણે કામ થયું નથી, એકદમ હલકી ક્વોલિટીનું અને કોઈ જોવા આવ્યું નથી. આ જે કામ કર્યું છે એ કોન્ટ્રાક્ટર કોઈને કોઈએ કીધું નથી કે આ કામ આ રીતના કરો, આ રીતના, એટલે વહીવટદારની પૂરી પૂરી મિલી ભગત લાગી રહી છે આમાં.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.